Dang જિલ્લામાં શિક્ષણ જગતની તવારીખમાં વધુ એક સુવર્ણ પીછું ઉમેરાયેલું છે. Dang જિલ્લા શિક્ષણ જગતની તારીખ અને તવારીખમાં વધુ એક સુવર્ણ પૃષ્ઠ ઉમેરાયેલું છે. સુશ્રી પટેલને ડાંગના ચોસઠ વર્ષના શિક્ષણ વિભાગના ઇતિહાસમાં, એટલે કે ગુજરાત મહારાષ્ટ્રના વિભાજન બાદ સને ઓગણીસો સાઠથી અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમ વખત માધ્યમિક વિભાગમાં રાજ્ય પારિતોષિકનું સન્માન પ્રાપ્ત થયું છે. આવો અહીં સુધીની સફર ઉપર નજર કરીએ તેમના જ મુખેથી.
અત્રેની શાળામાં પંદરસો સાહીઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જે મોટાભાગના આદિવાસી એરિયાના છે, અનુસૂચિત જનજાતિના, અને એમના માટે આ શાળામાં Dang જિલ્લાની સૌથી મોટામાં મોટી સ્કૂલ છે અને ડાંગના મોટાભાગના વિદ્યાર્થીઓ નવથી બારમાં અને ત્રણેય પ્રવાહ ચાલે છે, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં આ ટીચર એટલે કે બીજું બાલાબેન કે જેમણે વિદ્યાર્થીઓને વિજ્ઞાન ક્ષેત્રે, જેમાં ખાસ કરીને અટલ ટિંકરિંગ લેબ કે જેમાં રાષ્ટ્રીય કક્ષાએ વિદ્યાર્થીઓને લઈ જઈને નામના મેળવેલ છે. ઉપરાંત દરેક જે વિજ્ઞાન મેળાઓ હોય એમાં તમામ વિદ્યાર્થીઓને અગ્રેસર રાખીને વિજ્ઞાન ક્ષેત્રે એમને આગળ લાવવા માટે પ્રયત્ન કરેલ છે, જેથી કરીને આ ટીચર દ્વારા શાળાને ખૂબ જ લાભ થયો છે અને સતત તમામ પ્રવૃત્તિઓમાં સક્રિય રહીને શાળાના વિદ્યાર્થીઓના વિકાસ માટે, શાળાના વિકાસ માટે, ડાંગના બાળકો માટે સતત પ્રયત્નો કરેલ છે, જેથી કરીને આ ટીચરને શ્રેષ્ઠ શિક્ષક તરીને તરીકે એવોર્ડ જે મળવા જઈ રહ્યો છે, જે બદલ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
મારા કાર્યકાળ દરમિયાન Dang જિલ્લાની સરકારી માધ્યમિક શાળા આહવાના મારા વિદ્યાર્થીઓને કારકિર્દીમાં આગળ વધવા માટે મેં પ્રેરણા આપી છે અને મદદ કરી છે. સાથે સાથે મારી સરકારી શાળાને શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ શાળા બનાવવા માટે મેં અથાગ પ્રયત્ન કર્યા છે. મારા આ કાર્યની નોંધ Dang જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તેમજ Dang જિલ્લા વહીવટી તંત્રએ તો લીધી જ છે, પરંતુ સાથે સાથે ગુજરાત રાજ્ય સરકારે પણ મારા કાર્યની નોંધ લઈ પાંચમી સપ્ટેમ્બરના રોજ રાજ્ય પારિતોષિક શ્રેષ્ઠ શિક્ષક તરીકે મને એવોર્ડથી સન્માનિત કરી રહી છે.